વડોદરા શહેરમાં ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયાસ, શ્રીજીની યાત્રા પર ઈંડા ફેંકનાર આરોપીનું પોલીસે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું. ક્રાઇમ રિપોર્ટર હનીફ મેમણ. જુઓ સમાચાર વિસ્તારથી.
માટે આ બંને આરોપીઓનો વરઘોડો કાઢીને આ રીતે લોકો પાસે માફી મંગાવવું પણ ખૂબ જરૂરી હતું અને એટલા માટે પોલીસ દ્વારા આ સમગ્ર ઘટનાને કડકાઈથી લઈને તેમનું આજે સમગ્ર ઈંડા ફેંક્યા હતા શ્રીજીની પ્રતિમા પર, એ જ સ્થળે હવે આ બંને આરોપીઓ, બંને નરાધમો હાથ જોડીને માફી માંગી રહ્યા છે. પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું
માફિયા ગેંગ મુર્દાબાદ, માફિયા ગેંગ મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. પોલીસ જિંદાબાદ, Baroda police, Baroda police, Baroda police, mafia gang, mafia gang.
આવા કૃત્ય કરતા હોય એ લોકોની સર્વિસ થવી જ જોઈએ.
Baroda police, Baroda police, Baroda police, Baroda police, Baroda police.
શું થયું છે? કોઈની ધાર્મિક લાગણી દુભાય ને એ ખોટું છે બધું. આ બધું ખોટું છે. ના, ના થવું જોઈએ આવું. આપણા આપણા દેશમાં એકતા, આપણા આપણા એક દેશમાં રહીને આપણે આવું કરવું હોય ને તો ના ચાલે. અને બીજા આવનાર ધાર્મિક પ્રવૃત્તિઓમાં બી આવું ના થવું જોઈએ. એક થઈને કામ કરવું પડશે. પોલીસનો બી આભાર માનું છું, એમને બી જિંદાબાદ કહું છું, મીડિયાનો બી જિંદાબાદ કહું છું કે આ બધું કરે છે ને એ બધું કરવું જોઈએ ને ગુનેગારને ગુને ગુનેગારને સજા થવી જોઈએ. એને જાહેરમાં સજા આપો, આપો, મને તો પબ્લિકને આપી દો, સોંપી દો. આ બધી માર્કેટની ઘરાકી ખરાબ થઈ ગઈ, ધંધાના ઠેકાણા નથી, બોગના ઠેકાણા નથી ને આ લોકો આવું કૃત્ય કરે. આજે મદાર માર્કેટનું નામ આગળ થયું છે, મદાર માર્કેટનું નામ ખરાબ કર્યું છે એ લોકોએ. આજે અમારે ત્યાં પબ્લિક આવતી નથી, ગભરાઈ ગયું છે. ને તમારું એ આભાર માનું છું, મીડિયા મીડિયાનો બી આભાર માનું છું, પોલીસનો બી આભાર માનું છું, સમજ્યા ને?
પોલીસવાળા જિંદાબાદ, મીડિયા બી જિંદાબાદ. હા ને, ચાલો.
શું માનો છો, આવું કૃત્ય કેટલું યોગ્ય? કારણ કે કોઈ
નથી નથી માનું છું મેં, ના માનું છું. આમાં મેં માનતા નથી. આ લોકો આવા કાવતરા કરી જાય, આ લોકો અમે બધા હેરાન થઈ જાય. આજે આખા આખા રોડવાળા અમારા ખરાબ થયા છે, આખા રોડવાળા અમે હેરાન થયા છે. આખી આખી રાત પોલીસવાળા અમને બોલાવી બોલાવીને બોલાવીને. હવે ભાઈ, પોલીસવાળા બધા આવે એટલે બધા અમારા ઘરોમાં જઈને ઇન્કવાયરી કરે. આ બે માણસ, આવા માણસો તમે તમે સખતમાં સખત સજા કરો. હે ને, કોઈનો ધર્મ નથી, મજહબ. એટલે મારે કહેવાનો મતલબ એ છે કે આપણે હિન્દુસ્તાન છે, આપણે ભાઈ બંધો છે, આપણો તમારો વ્યવહાર તહેવાર શાંતિ થવું જોઈએ અને બધા આવનાર તહેવાર શાંતિ થવા જોઈએ આપણે, બરાબર? તમારો બધાનો આભાર માનું છું ભાઈ મેં.
સદરહુ ગુના બાબતે આરોપીઓની અટક કરવામાં આવી હતી. આરોપીઓએ જે કહેવા માંગતા હોય એ સંદર્ભે એમના ગુનાનું રિકન્સ્ટ્રક્શન આજ રોજ કરવામાં આવ્યું છે અને એની ફર્ધર તપાસ હાલ ચાલુ છે.
કઈ કઈ જગ્યા પર આરોપીને સાહેબ લઈ જવામાં આવ્યા? ઇન્સિડન્ટ સંદર્ભમાં કઈ કઈ પ્રકારની મહત્વની પુરાવા પોલીસે એકત્રિત કર્યા છે?
આરોપીએ પોતાના નિવેદનમાં જે જે પ્રમાણે જણાવ્યું એ તમામ જગ્યાઓએ આરોપીને લઈ જવામાં આવ્યા અને ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ લોકોનું આ કૃત્ય કરવા પાછળનું કારણ કયું હતું? શું લાગ્યું તપાસમાં?
તહોમતદારોની પૂછતાછ હાલ ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. સંપૂર્ણ તપાસ પૂરી થયા પછી આપણે જાણી શકીશું.
કોઈ કારણ નથી આવ્યું સાહેબ? કારણ કે આટલો કલાકો થઈ ગયા, પોલીસ કારણ નથી શોધી શકી કેમ આ લોકો આવું ઈંડા ફેંક્યા?
ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે, ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી આવ્યું છે અને તહોમતદારોની તપાસ ચાલુ છે, એ લોકોનું પૂછતાછ ચાલુ છે. ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવાથી આપણને સ્પષ્ટ ચિત્ર મળશે.
સર, માહિતી મળી છે પ્રમાણે સોશિયલ મીડિયામાં પણ લોકપ્રિય થવા માટે આ પ્રકારનું કૃત્ય કર્યું છે. ભાઈગીરી કરવાના શોખ સાથે એક આરોપીએ કેટલીક માતાજીની પોસ્ટો પણ મૂકી છે એવી પણ માહિતી બહાર આવી છે. શું તથ્ય છે? પોલીસ તપાસમાં કંઈક આવ્યું છે?
પોલીસ તપાસમાં આ ગુનાના તમામ પાસાઓની ઝીણવટભરી તપાસ કરવામાં આવશે, ઝીણવટભર્યું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. ફિઝિકલ બાબતો તેમજ સોશિયલ મીડિયા બાબતો, સાયબરને લગતી બાબતો, તમામ બાબતોની તમામ પાસાઓથી ઝીણવટપૂરી તપાસ કરીને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને ઇન્વેસ્ટિગેશન કર્યા પછી આપણે સ્પષ્ટ રીતે જાણી શકીશું.
એમનું સોશિયલ મીડિયામાં ચેક કર્યું છે કે મળ્યું છે સોશિયલ?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. સોશિયલ મીડિયા બાબતે, એમના સાયબર બાબતે, તમામ એમની જે એક્ટિવિટી છે એમના બાબતે ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
સાહેબ, આમાં જે આરોપીને આટલા કલાકોથી આપણી પાસે રાખ્યા છે, કોઈ પુખ્ત જાણકારી એમની પાસેથી મળી હોય કે આ ષડયંત્રમાં કોણ કોણ બીજા સામેલ છે, તો આ કરવા પાછળનો આશય શું છે?
ષડયંત્રમાં કોઈ સામેલ અન્ય આરોપી છે કે નહીં એ બાબતની તપાસ ચાલુ છે. એમની એમઓની વિગતવાર તપાસ ચાલુ છે. એ લોકોનું ઇન્વેસ્ટિગેશન કરીને, એમને પૂછતાછ કરીને, એમને તપાસ કરીને અને એમના જે લાગતા વળગતા છે એ તમામ સાહિદોના નિવેદનો લઈને વિગતવારની તપાસ હાલ ચાલુ છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.